સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. તો રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં જે આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે, જ્યાં અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. ખોફનાક આ ઘટના શનિવારે ઘટી હતી. આ ઘટનામાં બાળકો સહિત અનેક લોકો મોતને ભેટ્યા છે. અગ્નિકાંડને લઈને અત્યાર સુધી 6 અધિકારીઓને સસ્પેન્ડ કરાયા છે. હાઈકોર્ટે પણ ઝાટકણી કાઢી છે. અગ્નિકાંડમાં સુઓ મોટો મુદ્દે હાઈકોર્ટમાં સુનાવણી ચાલી છે. 48 કલાકમાં 6 ઓફિસરને સસ્પેન્ડ કરાયા છે. મહત્વનું છે કે અત્યાર સુધી અનેક લોકો મોતને ભેટ્યા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ રવિવારે સવારે ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. ત્યારબાદ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા લોકોની પણ ખબર અંતર પૂછી હતી. તો મહત્વનું છે કે Gujarat હાઈકોર્ટે પણ આ સમગ્ર બનાવને લઈને ઝાટકણી કાઢી છે. અનેક સવાલો અત્યારે ઊભા થઈ રહ્યા છે કે ગેમ ઝોનની પરમિશન હતી કે શું? વધુ વિગત માટે આપણી સાથે સંવાદદાતા હિતેન્દ્ર બારોટ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, અત્યારે જે રીતે રાજકોટ અગ્નિકાંડને લઈને એક પછી એક ખુલાસા થઈ રહ્યા છે, અત્યાર સુધી 6 ઓફિસરને સસ્પેન્ડ પણ કરી ચુકાયા છે, શું અપડેટ મળી રહી છે?
Gujarat માટે ખૂબ શરમનાક ઘટના બની હતી. Gujarat સરકાર માટે પણ શરમનાક ઘટના એટલા માટે કહું છું કે આ પ્રકારની ઘટનાઓ વારંવાર બની રહી છે. આજે Gujarat હાઈકોર્ટ દ્વારા પણ ઝાટકણી કાઢવામાં આવી છે. રાજ્ય સરકારે માત્ર 6 અધિકારીઓને સસ્પેન્ડ કર્યા, એનાથી સંતોષ માનવાનો કોઈ મતલબ નથી. સસ્પેન્ડ કરવાથી કંઈ થતું નથી. આ સસ્પેન્શન આગામી સમયમાં રદ પણ થઈ જવાના છે. જે આરોપીઓ છે એ આરોપીઓ પણ ગમે ત્યારે જેલમાંથી છૂટવાના જ છે, જામીન ઉપર છૂટી જશે. જે પ્રકારે મોરબી કાંડ થયો, એ રીતે બરોડામાં જે રીતે હરણી કાંડ થયો છે. મૂળ વાત એટલી જ છે કે જે માતા પિતાએ પોતાના બાળકો ગુમાવ્યા છે, જેને પોતાના સ્વજન ગુમાવ્યા છે, એમની વાત છે. એને લઈને જવાબ આપવો જોઈએ સરકારે, કારણ કે એને 6 લાખ રૂપિયા સરકાર આપી દેશે, Gujarat સરકાર 4 લાખ અને 2 લાખ કેન્દ્ર સરકાર. આ 6 લાખના કારણે કે એની જિંદગી પરત મળવાની નથી. એ સ્વજનનો ક્યારેય તમે ટેકો એ કંધો મળવાનો નથી. એ કમનસીબ ઘટના ચોક્કસ છે. Gujarat હાઈકોર્ટે પણ આ બાબતે ઝાટકણી કાઢી છે, એને રાજ્ય સરકારની ખૂબ ઝાટકણી આકરી ટીકા પણ કરી છે. વહીવટી તંત્રની મોટી જવાબદારી હતી. આજે સ્વાભાવિક છે કે જે રાજકોટમાં ટીઆરબી ગેમ ઝોનની અંદર ફાયર એનઓસી વગર આટલા સમયથી ચાલતું હતું, તો એના માટે જવાબદાર અધિકારીઓ સતત ઇન્સ્પેક્શન કરવા પડે. એના માટે ચીફ ફાયર ઓફિસર અને જે તે ઝોનના ફાયર ઓફિસરો જવાબદાર છે. તો એ બધા શું કરતા હતા? આજે આ મોત માટે જવાબદાર છે તો એ બધાને જેલ ભેગા કરવા પડે. મૂળ વાત છે કે અત્યારે રાજ્ય સરકાર પણ 4 લાખ અને ટોટલ 6 લાખ રૂપિયા આપીને સંતોષ માની લેશે. એનાથી શું? ભૂતકાળની વાત સુરતમાં પણ આ રીતે તક્ષશિલા ક્લાસીસ કાંડ બન્યો, એમાં પણ ખૂબ મોટી સંખ્યામાં બાળકો ભડથું થઈ ચુક્યા હતા. આજે પણ એનો વહીવટી તંત્ર કે સરકાર જવાબ આપી નથી શકી. આમ તો જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી સરકાર સંવેદનશીલ ગણો એકદમ. હવે ખાલી વાત કરીએ તો નેતૃત્વ બદલાયું છે, પરિવર્તન એનું એ જ રહ્યું છે, સ્થિતિ પ્રજાની તો એની એ જ રહી, રાજકીય પરિવર્તન થયું, બાકી અધિકારીઓ પણ ઠેરના ઠેર રહ્યા છે, જનતા પણ ઠેરની ઠેર રહી છે. જનતાની સ્થિતિ એની એ જ છે. એ જે જનતાએ તક્ષશિલા કાંડમાં પોતાના બાળકો ગુમાવ્યા હોય, કાંડમાં હોય, કે આજે તમે જો રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં પણ બાળકો પોતાના ગુમાવ્યા, સ્વજનો ગુમાવ્યા છે, પણ આજે સરકાર પાસે એનો કોઈ જવાબ નથી. સરકાર વાતો કરે છે, જનતા માટે ક્યાં જવું એક મોટો પ્રશ્ન છે. લોક સરકાર સર્વોપરી હોય છે, સત્તા લોક, પણ કમનસીબે જનતાના પ્રતિનિધિઓ જનતાના પ્રશ્નોને ઉકેલવામાં નિષ્ફળ ગયા છે. આજે જે ગેમ ઝોન ચલાવતા હતા એ ગેમ ઝોનની અંદર જયારે ફાયર એનઓસી ન હોય, સરકાર પાસે એનો તમામ રેકોર્ડ પણ હોય છે, જે તે સ્થાનિક વહીવટી તંત્ર પાસે, કે કયા કયા ગેમ ઝોનની કે કયા બિલ્ડિંગોની બીયુ પર ફાયર એનઓસી પૂરી થઈ છે, તો એની સામે એક્શન લેવાની એની જવાબદારી હતી. કમનસીબે આ અધિકારીઓની સામે એક્શન નથી લીધા, ત્યારે સરકાર ટીકાને પાત્ર બની છે. સરકારમાં માત્ર ને માત્ર લોકો ખુરશીના પ્રેમ કરતા હોય છે, જેના કારણે કોઈ Gujarat માં નક્કર પોલિસી બનતી નથી, નક્કર પોલિસીનો અભાવ છે. આજે હું એટલા માટે કહું છું, પૂર્વ મુખ્યપ્રધાન વિજય રૂપાણીના સમયમાં ખાસ ફાયર પોલિસી બહાર પાડવામાં આવી હતી. એ સમયે નિયમિત રીતે ચેકિંગ કરવામાં આવશે, નિયમિત ઇન્સ્પેક્શન થાય અને ખાસ કરીને રિન્યુઅલ નિયમિત થઈ જાય, લોકો કરાવતા થાય, એ પ્રકારની વાતો થઈ, પણ આવું કંઈ થયું નથી. એટલે વાત એટલી જ છે કે નેતૃત્વ બદલાય છે, ગુજરાતની પ્રજાને કોઈ ફરક નથી પડતો. કમનસીબ છે કે ગુજરાતની પ્રજા પણ એકદમ શાંત રહી છે, એ પણ કહી શકાય કે ભૂલી જતી હોય છે. એ ભૂલવાની જરૂર નથી, એને જવાબ આપવાની જનતાએ પણ હવે જરૂર છે. જનતા જો યોગ્ય પ્લેટફોર્મમાં તો કદાચ આ પ્રકારે આજે નહીં તો કાલે કોઈ પણ નિર્દોષ બાળક હોમાતો જવાનું છે, વ્યક્તિ હોમાવાની છે. આજે તક્ષશિલા કાંડમાં પણ તમે જોઈ શકો છો કે આજે જે આરોપીઓ હતા એની સ્થિતિ આજે શું છે. આજે વડોદરામાં હરણી કાંડ થયો, એમાં અનેક બાળકો ડૂબીને મરી ગયા, ત્યારે સ્વાભાવિક છે કે એનો જવાબ આપવા વાળું કોઈ નથી. મોટા ભાગના લોકોને જામીન મળી ચુક્યા છે. તો આ પ્રકારની ઘટનાઓને અટકાવવી પડશે ને માત્ર ને માત્ર ગેમ ઝોન ચલાવનાર લોકોને જવાબદાર નહીં ગણવા જોઈએ. એની સાથે વાત કરીએ તમને તમામ જે અધિકારીઓ હોય, ફાયર ઓફિસર હોય, મ્યુનિસિપલ કમિશનર હોય, કલેક્ટર હોય, આ તમામ લોકોને પણ જવાબદાર ગણવામાં આવે તો કદાચ સ્થિતિમાં બદલાવ આવી શકે. ને આમને મૂળ વાત એટલી છે કે જે રીતે આગ જળતી ગઈ સ્થિતિમાં જો આ સ્થિતિ ઊભી થાય તો આવા લોકોને પણ આકરામાં આકરી સજા આપવી જોઈએ.
તો ચોક્કસથી હિતેન્દ્ર, જે રીતે અત્યારે આ સમગ્ર બનાવ જે સામે આવ્યો છે, હાઈકોર્ટે પણ ઝાટકણી કાઢી છે. આપણી સાથે સૌરાષ્ટ્ર લોકેશન હેડ મિલન ઠાકર જોડાઈ ગયા છે. મિલન, અત્યારે હાઈકોર્ટે રાજ્ય સરકાર અને વિવિધ કોર્પોરેશન પાસે જવાબ પણ માંગ્યો છે. જે લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે તેમના પરિવાર સામેથી પણ અનેક પ્રતિક્રિયા સામે આવી રહી છે. પરિવાર પણ માંગણી કરી રહી છે, ન્યાયની માંગણી કરી રહી છે. આગળ પણ એવા ઘણા બનાવ બન્યા છે. સુરતનો તક્ષશિલા કાંડ હોય કે પછી મોરબી ઝૂલતો પુલ હોય કે પછી વડોદરા હરણી બોટ દુર્ઘટના હોય, અનેક એવા બનાવો બની ચૂક્યા છે અને સરકાર માત્ર સહાય આપીને સંતોષ માની લેતી હોય છે. પરિવારજનો તરફથી ન્યાયની માંગણી કરવામાં આવી રહી છે. શું કહી રહ્યા છે પરિવારજનો?
ચોક્કસ આપને જણાવી દઉં કે અત્યાર સુધી જે કંઈ પણ દુર્ઘટનાઓ થઈ છે તેમાં કાંડ હોય કે પછી હરણી બોટ હોય, મોરબીની દુર્ઘટના હોય કે પછી રાજકોટનો અગ્નિકાંડ હોય, આ જે તમામે તમામ જે અગ્નિકાંડની જો વાત કરીએ અથવા તો તમામ દુર્ઘટનાઓની વાત કરીએ તો તેમાં નિર્દોષ લોકોનો વાંક શું, મોટો એક સવાલ થાય છે. જે લોકોએ જીવ ગુમાવ્યા છે તેમનો વાંક શું હતો એ ક્યાંક ને ક્યાંક સરકાર પણ જવાબ નથી આપી શકતી, અધિકારીઓ પણ જવાબ નથી આપી શકતા, કોઈ જવાબ આપી શકતું નથી. આવા તબક્કે લોકોમાં એક આક્રોશ વધી રહ્યો છે, કારણ કે ભૂતકાળની જો વાત કરીએ તો ત્રણે ત્રણ જે ઘટનાક્રમો આપણે જણાવ્યા કે મોરબી દુર્ઘટના હોય, જયસુખ પટેલ જામીન ઉપર છૂટી ગયા, હરણી બોટ દુર્ઘટનાના આરોપી જામીન ઉપર છૂટી ગયા છે, તક્ષશિલા કાંડનું શું થયું છે બધા જાણે છે. આ જ પરિસ્થિતિનું પુનરાવર્તન ક્યાંક ને ક્યાંક જો રાજકોટની ઘટનામાં છે તો હવે લોકોને આ મંજૂર નથી. લોકોને આ મંજૂર એટલા માટે નથી કારણ કે લોકોએ પોતાના વહાલા સોયા ગુમાવ્યા છે. એક વાલી જેમને પોતાના પાંચ પાંચ સ્વજનને ગુમાવ્યા છે તેમણે તો સ્પષ્ટપણે ચીમકી ઉચ્ચારી કે સરકાર કે પછી જવાબદાર સંચાલકો જો આમાં જવાબદાર છે, જો તેઓ બહાર છૂટશે, જામીન ઉપર છૂટશે તો હું તેમની હત્યા કરી નાખીશ. આ એમનો આક્રોશ બોલે છે. મતલબ ક્યાંક ને ક્યાંક હવે જનાક્રોશ ચરમસીમા ઉપર પહોંચી રહ્યો છે. આવી ઘટનાઓ માટે થાબડભાણા કરવામાં આવે છે, તપાસના નામે સમિતિઓ રચી દેવામાં આવે છે, પરંતુ પરિણામ તો કે શૂન્ય હોય છે. આ જ પરિણામને લઈ અને ક્યાંક ને ક્યાંક હવે લોકોમાં આક્રોશ છે, ત્યારે હાઈકોર્ટે પણ આ સમગ્ર મામલાને લઈ અને હવે પોતાનો જે કહી શકાય કે કોપાયમાન થયા હોય આ પ્રકારના વેધક સવાલો છે તેમણે રાજ્ય સરકારને પણ કર્યા છે. હાઈકોર્ટે સ્પષ્ટપણે કહી દીધું કે તમારા જે જવાબો છે તેનાથી અમને કે કોઈ ઉપર સંતોષ નથી, વિશ્વાસ નથી. શું અર્થ થાય છે? મતલબ સરકારને ક્યાંક ને ક્યાંક નક્કર કામગીરી કરવી જોઈએ, કરવી પડશે અને જો નહીં કરે તો ચોક્કસ તેનું પરિણામ છે એ આગામી દિવસોમાં વધુ ગંભીર આવી શકે છે.
જી હિતેન્દ્ર, ચોક્કસથી અત્યારે એસઆઈટીની રચના કરવામાં આવી છે. સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ જે તે કોઈ બી ઘટના બને છે તો તેની પર કાર્યવાહી કરે છે. અગાઉ પણ એવા જે ઘટના કહી શકાય તે સામે આવી હતી. સુરતનો કાંડ હોય કે પછી વડોદરાનો હોય કે પછી ઝૂલતા પુલનો હોય, તમામમાં એસઆઈટીની રચના કરવામાં આવી હતી. શું લાગે છે કે એસઆઈટીની રચના માત્ર જે દેખાવ પૂરતી થઈ રહી છે કે શું?
તો આ રાજ્ય સરકારનો પોતાની બચાવ કરવાની એક સ્ટાઇલનો ભાગ છે. એસઆઈટી કરવાથી કઈ થતું નથી, નક્કર રીતે પરિણામ આજે પણ નથી આવ્યા. ભૂતકાળમાં અનેક ઘટનાઓ બની છે. મેં આપને પહેલા પણ જણાવ્યું, તક્ષશિલા કાંડ હોય, મોરબી કાંડ હોય, આજે અમદાવાદમાં જે હોસ્પિટલમાં જે રીતે આગની દુર્ઘટના બની હતી, સમગ્ર આઈસીયુ આગમાં દર્દીઓ ભડથું થઈ ગયા હતા. તમામ ઘટનાઓમાં થયું શું? મોટા ભાગના એના જે આરોપીઓ હતા, માલિકો હતા, એ તમામ લોકો છૂટી ચુક્યા છે. એનો મતલબ શું છે? સરકાર માત્ર ને માત્ર આવા લોકોને બચાવવાની કામગીરી કરે છે. પ્રજાની પણ સ્થિતિ એવી છે, પ્રજા પણ આવી સ્થિતિમાં થોડોક સમયને મીડિયા પણ ભૂલી જતું હોય છે. થોડાક દિવસ મીડિયામાં પણ અભિયાનો ચાલતા હોય છે, સ્ટોરીઓ ચાલે છે, એના પછી કઈ થતું નથી. રિયાલિટી એ છે કે આજે સરકારના કાન સાંભળવાની પ્રજાએ પણ ખૂબ જરૂર છે. આજે એસઆઈટી ની રચના કરવાથી કઈ નહીં થાય, નક્કર પરિણામ આપવું પડે. એના માટે જે તે મ્યુનિસિપલ કમિશનર હોય, જિલ્લા કલેક્ટર હોય, આજે ફાયર ઓફિસરોને જવાબદારી નક્કી કરવી પડે. આજે જે પ્રકારે ફાયર એનઓસી વગર જે પ્રકારે બિંદાસપણે ટીઆરબી ઝોન ની અંદર ગેમ ઝોન ચાલતો હતો, તો એને અટકાવવો પડે. જો અટકાવ માત્ર માલિકો જ નહીં, અધિકારીનો પણ એટલા જ જવાબદાર ગણવા જોઈએ. એમને પણ જો તમે માલિકો અને જે રીતે વાત કરીએ કે અધિકારીઓ, તમામ લોકોને જ્યાં સુધી ફાંસી લટકાવવામાં ના આવે ત્યાં સુધી કોઈ મતલબ રહેતો નથી. આજે લોકોએ પોતાના વાલ સોયા ગુમાવ્યા છે, તેનો જવાબ શું હોઈ શકે? એની આકરામાં આકરી સજા હોઈ શકે છે. એનાથી વિશેષ આકરામાં આકરી સજા એટલે શું? જે પ્રકારે નિર્ભયા કાંડ થયું એની અંદર પણ જે આરોપીઓ હતા એમને પણ ફાંસીની સજા આપવામાં આવી. એ પ્રકારે આજે આ પણ આતંકવાદી અને ત્રાસવાદી કૃત્ય કરતા જઘન્ય કૃત્ય, ઓછું કૃત્ય કમ નથી, કારણ કે આતંકવાદી અને ત્રાસવાદીઓ જે પ્રકારે માનવવધ કરતા હોય એ જ પ્રકારનું આ ટીઆરબી ગેમ ઝોનના માલિકો અને જે તે ફાયર ઓફિસર પણ એટલા જ અંશે જવાબદાર છે. એમના દ્વારા આ પ્રકારે કૃત્ય આચરવામાં આવ્યું છે. ફાયર એનઓસી વગર આટલા દિવસ એમના દ્વારા ગેમ ઝોન ચલાવવામાં આવ્યો, એટલા જ જવાબદાર મ્યુનિસિપલ કમિશનર પણ છે, એટલી જ પોલીસ પણ જવાબદાર છે, એટલે જિલ્લા કલેક્ટર પણ છે. આ તમામ લોકો સામે તપાસ થવી જોઈએ અને એમની સામે એક્શન લેવા જોઈએ. અત્યારની વાત કરીએ તો અત્યારે ડિજિટલ યુગ છે. ડિજિટલની અંદર આંગળીના ટેરવા પર તમને ખબર હોય છે કે કઈ કઈ બિલ્ડિંગોમાં એનઓસી છે, બીયુ પરમિશન છે, ફાયર એનઓસી નથી કે છે, આ તમામ વિગતો. અને હવે તો તમે દરેક વસ્તુને તમે એક રિમાઇન્ડર પણ મૂકી શકો છો કે કઈ કઈ અત્યારે બિલ્ડિંગોની એનઓસી પૂરી, ફાયર એનઓસી પૂરી થઈ ગઈ છે, ઇન્સ્પેક્શન છે, આ તમામ વસ્તુ થઈ શકતી હતી. મૂળ વાત એટલી જ છે કે ભ્રષ્ટ અધિકારીઓ અને ભ્રષ્ટ રાજનેતાઓની મહેરબાનીના પરિણામે આ સ્થિતિ સર્જાતી હોય છે. હાઈકોર્ટ ગમે તેટલા કાન સાંભળે, આ સત્તાધીશોના પણ એમને કઈ જ વળવાનું નથી. જ્યાં સુધી પ્રજા જાગૃત નહીં થાય ત્યાં સુધી આ પ્રકારની સ્થિતિ રહેવાની છે.
મિલન, ચોક્કસથી જો વાત કરીએ તો અત્યારે ફાયર એનઓસી વગર આ ગેમ ઝોન ધમધમી રહ્યા હતા. અગાઉ પણ અમદાવાદના બોપલ વિસ્તારમાં આવેલ ટીઆરપી મોલમાં આગ લાગવાનો બનાવ બની ચૂક્યો છે. તો આખરે ક્યાં સુધી આ બધું જોવું પડશે? ફાયર એનઓસી વગર આજે ગેમ ઝોન ધમધમી રહ્યા છે, લોકોના જીવન સાથે ખેલવાડ થઈ રહ્યો છે. જવાબદાર લોકો સામે ચોક્કસથી કાર્યવાહી થવી જોઈએ અને અત્યારે લોકમાંગ પણ ઉઠી રહી છે કે કડક પગલાં લેવાય તો લોકોમાં ભય રહે, પરંતુ હવે લોકોમાં જાણે ભય જ રહ્યો નથી તે રીતે આ લોકો ફાયર એનઓસી વગર ગેમ ઝોન ધમધમાવી રહ્યા છે.
ચોક્કસ આપને જણાવી દઉં કે જે પ્રકારની આપણી સિસ્ટમ છે, કેવું છે, ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારવા માટે આપણા તંત્ર વાહકો નીકળે છે. આ નિંભર તંત્ર કહેવાય, કારણ કે જ્યારે ઘટના ઘટે છે ત્યારબાદ તેઓએ આજે શું થયું છે, રાજ્ય સરકાર દ્વારા તમામે તમામ જે રાજ્યના જેટલા ગેમ ઝોન હતા તમામ ગેમ ઝોનને બંધ કરી દીધા. હવે તેમના બીયુ સર્ટિફિકેટ, આ તમામ બાબતોને હવે ચેક કરવા માટે નીકળ્યા છે. હવે શા માટે, પેલા કેમ ન કરી શક્યા? આજે રાજકોટનો આ તો એક ગેમ ઝોન છે, પરંતુ રાજકોટની અંદર આવા 12 ગેમ ઝોન છે. આ તો માત્ર એક ઝલક છે. 12 ગેમ ઝોનની અંદર ટાયરો, હજારોની સંખ્યામાં ટાયરો ત્યાં ખડકેલા છે. આપણને એમ થાય કે આ શું છે? આ પ્રકારની પરિસ્થિતિની અંદર શું આ તંત્ર વાહકોને નથી દેખાતું? આ આપણા અધિકારીઓને નથી દેખાતું? આ આપણા અધિકારીઓ તો કેટલા નિષ્ઠુર અને નિંભર અધિકારીઓ છે કે આ ગેમ ઝોનની અંદર જાય અને ફોટો સેશન કરાવે છે. આ જ ટીઆરપી ગેમ ઝોન કે જ્યાં ટીઆરપી ગેમ ઝોનની અંદર અત્યારે અગ્નિકાંડ થયો છે, આજથી 3 કે 4 વર્ષ પહેલા ત્યાં રાજ્યના આપણા રાજ્ય સરકારના પ્રતિનિધિ કહેવાતા રાજકોટના તત્કાલીન કલેક્ટર, રાજકોટના તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર, રાજકોટના તત્કાલીન જિલ્લા પોલીસ વડા આ ગેમ ઝોનની અંદર જઈ અને ફોટો સેશન કરે છે. આ ક્યાંનો ન્યાય થયો? અને આટલું તો અટકતું નથી. જ્યારે સમગ્ર ઘટનાક્રમ સામે આવે છે અને મીડિયા દ્વારા આ અધિકારીઓને ખુલાસો પૂછવામાં આવે છે કે તમે ત્યાં ગયા હતા, તો ત્યારે એવો નિષ્ઠુર અને નિર્ભરતાથી જવાબ આપે છે કે અમે થોડા ત્યાં કઈ એનઓસી તપાસ કરવા ગયા હતા કે એ લોકો પાસે ફાયર એનઓસી છે કે નહીં. આ શું થયું? એ લોકોએ શા માટે એની નૈતિક જવાબદારી નથી? આ કોઈ પણ જગ્યાએ તેઓ હાયલા જાય છે, એક પ્રકારે ફોટો સેશન કરે છે. આવા અધિકારીઓએ ત્યાં જતા પહેલા પણ આ બધી બાબતોની ચકાસણી કરવી જોઈએ. પોતે જવાબદાર તંત્ર વાહકો છે. હું તો ત્યાં સુધી કહું છું કે તમામે તમામ ફિરસ્તની અંદર આ સેટ ઉપરથી માંડી અને નીચે સુધીની જે સિસ્ટમની અંદર આ જવાબદાર, આ જે ગેમ ઝોન માટે જવાબદાર જે તમામ લોકો છે, ભલે ત્યાં ફોટો સેશન કરાવ્યો છે તો તેમનો પણ ખુલાસો થવો જોઈએ, પૂછવો જોઈએ સરકારે, અને તો જ ખરા અર્થમાં નક્કર કામગીરી થઈ ગણાશે.
જી, અત્યારે આ જે સમગ્ર બનાવ સામે આવ્યો છે અને જનતાના મનમાં ક્યાંક ને ક્યાંક અનેક પ્રશ્નો અત્યારે ઉદ્ભવી રહ્યા છે, કેમ કે આગળ પણ આવા હત્યાકાંડ કહી શકાય, કેમ કે હાઈકોર્ટે પણ ઝાટકણી કાઢી છે અને અગ્નિકાંડ ના કહી શકાય અને હત્યાકાંડ કહી શકાય છે તેવી હાઈકોર્ટે ઝાટકણી કાઢી છે અને સરકારે યોગ્ય દાખલો બેસાડવા માટે હવે શું કરવું જોઈએ?
રાજ્ય સરકાર માત્ર ને માત્ર વાતો કરે છે. ભૂતકાળમાં વિજય રૂપાણીની સરકારની વાત હોય, એ સમયે પણ વાત કરીએ તો એ સમયે જે રીતે તક્ષશિલા કાંડ બન્યો ત્યારે તાત્કાલિક એસઆઈટી રચના કરી દેવામાં આવી. એ પ્રકારે અત્યારે ભૂપેન્દ્ર પટેલની મક્કમ કહી શકાય નેતૃત્વવાળી સરકારે પણ એસઆઈટી રચના કરી દીધી છે. વાત મૂળ છે નક્કર પોલિસી બનાવવાની વાત છે. જ્યાં સુધી નક્કર પોલિસી ના બને ત્યાં સુધી કઈ જ ન થાય. આજે ફાયર એનઓસી જેની પૂરી થઈ જાય એને તાત્કાલિક જે તે ગેમ ઝોન સીલ મારી દેવો જોઈએ, કામ બંધ કરાવી દેવું જોઈએ, તો ચોક્કસ એની અસરો થશે. આજે રાજ્યમાં અનેક એવી હોસ્પિટલો છે જ્યાં આગળ આજે પણ ફાયર એનઓસી નો ક્યાંક અભાવ છે. અનેક બિલ્ડિંગો એવી છે જેમની પાસે બી પરમિશન પણ નથી. આવી બિલ્ડિંગો સામે પણ એક્શન લેવા જોઈએ. કમનસીબે ભ્રષ્ટ રાજકારણીઓ અને ભ્રષ્ટ અધિકારીઓની મહેરબાનીના કારણે આ પ્રકારના મોલ, બિલ્ડિંગો, ફ્લેટ્સ ચાલતા હોય છે. એ પણ એક સ્વીકારવાની વાત છે, એમાં કોઈ બે મત નથી. રાજ્ય સરકારે એક નક્કર પોલિસી, ફાયર પોલિસી બનાવવી પડે, બિલ્ડિંગ કોડ બનાવવા પડે. જે પ્રકારે ભૂતકાળમાં આજે Gujarat માં ભૂકંપ આવે વર્ષ 2001માં, એ પછી જે રીતે ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ બન્યું કાયદેસર, એના કારણે બિલ્ડિંગના જે બનાવવાની જે પદ્ધતિ હતી એમાં ઘણા બધા ફેરફારો જોવા મળી રહ્યા છે. એ જ રીતે અત્યારે રાજ્ય સરકારે ફાયર એનઓસી ને લઈને ચોક્કસપણે પગલા ભરવા પડે, નિયમિત રીતે ઇન્સ્પેક્શનો કરાવવા પડે. ને બીજું, પોતે હવે ડિજિટલ યુગમાં તમે આંગળીના ટેરવે દરેક વસ્તુને જોઈ શકો છો, કઈ બિલ્ડિંગની ફાયર એનઓસી પૂરી થઈ ગઈ છે, કઈ બિલ્ડિંગની ફાયર એનઓસી ચાલુ છે, અત્યારે શું સ્થિતિ છે, એના તમે દરેકે દરેકના રિમાઇન્ડર રાખી શકો છો. જેના પરિણામે જેવું ફાયર એનઓસી પૂર્ણ થાય તાત્કાલિક એના સીલ મારી દેવા, એની સામે એક્શન લેવામાં આવે. આ પ્રકારે બેદરકારી દાખવનાર અધિકારીઓ અને કર્મચારીઓ સામે પણ કડકમાં કડક કાર્યવાહી થાય, એમને પણ જેલ ભેગા કરવામાં આવે. મૂળ વાત છે કે જ્યાં સુધી એમને ફાંસીની સજા સુધી તમારા આકરી સજાઓ નહીં રાખો ત્યાં સુધી ભ્રષ્ટ અધિકારીઓ અને રાજકારણીઓ તમામ લોકોની મિલીભગતના કારણે આ પ્રકારના ગેમ ઝોનો બનવાના છે, ધમધમવાના છે અને લોકો હુમાતા પણ રહેશે. એમાં કોઈ બેમત નથી. માત્ર સરકાર હોય કે પ્રજા હોય, તમામે કાયદેસરના એક્શન પણ લેવા પડશે. પ્રજાએ પણ ચૂપચાપ સહન કરવાની જરૂર નથી, હવે આકરી રીતે જવાબ પણ આપવો પડશે.
જી, અને ચોક્કસથી હિતેન્દ્ર, અત્યારે અમદાવાદની જો વાત કરીએ તો અમદાવાદના 15 એવા ગેમ ઝોન છે ત્યાં ફાયર એનઓસી નથી. શું કહી શકાય, કેમ કે પરમિશન વગર આ ગેમ ઝોન ધમધમી રહ્યા છે?
તન્નુ, તમે હમણાં વાત કરી કે 15 ગેમ ઝોન એવા છે કે જે ગેમ ઝોનમાં ફાયર એનઓસી નથી. કમનસીબ વાત એ છે કે અમદાવાદ ચીફ ફાયર ઓફિસરને એસઆઈટીમાં બનાવવામાં આવ્યા છે, એમનો સમાવેશ કરાયો છે. એ એસઆઈટીમાં જયેશ કડિયા ત્યાં રાજકોટની તપાસ કરશે. હવે રાજકોટની તપાસ કરશે કે અમદાવાદના ગેમ ઝોનની તપાસ કરશે? અમદાવાદમાં 15 ગેમ ઝોનમાં ફાયર એનઓસી નથી, તો એના માટે જવાબદાર અમદાવાદના ચીફ ફાયર ઓફિસર છે. એમને કે એસી ચેમ્બર બનાવીને આપેલી નથી, એ જનતાએ બનાવેલી ચીફ ફાયર ઓફિસર તરીકે એમને એસી ચેમ્બર આપેલી છે, એમને ગાડી આપેલી છે, તો પછી એમની નૈતિક ફરજ છે કે એમને પોતે અમદાવાદના 15 જે ગેમ ઝોન છે એની તપાસ કરવી જોઈએ, એમની સામે એક્શન લેવા જોઈએ, સીલ મારી દેવા જોઈએ, એના માલિકો સામે પણ એક્શન લેવા જોઈએ. પણ વાત એટલી જ છે કે અત્યારે રાજકોટની ઘટના છે એટલે આખા Gujarat માં ગેમ ઝોન તપાસો શરૂ થઈ ગઈ છે. આ કાયમ માટેની વ્યવસ્થા ગોઠવવાની જરૂર છે. એક દિવસ પૂરતું નહીં ચાલે. થાગડ થીગડ આજે થીગડા મારવાથી દુનિયા ન ચાલે, એના માટે કાયમી ઉકેલ લાવવો પડે તનું. પણ સરકાર હોય કે જે તે સ્થાનિક વહીવટી તંત્ર હોય, એ પણ ક્યાંક ને ક્યાંક ઊણું ઉતરી રહ્યું છે, નૈતિકતાનો ક્યાંક અભાવ જોવા મળી રહ્યો છે. કારણ કે જ્યાં એમને નવી એનઓસી આવવાની હોય એમાં જે હપ્તા રાજ ચાલે છે ફાયર એનઓસી આપવામાં, એ એની એનઓસી આપવામાં એમને રસ હોય છે. જે લોકો ફાયરને એનઓસી રિન્યુ નથી કરાવતા એમના દ્વારા પણ નિયમિત રીતે જે તે ચીફ ફાયર ઓફિસર હોય, ડિવિઝન ફાયર ઓફિસર હોય, ફાયરના કર્મચારીઓ હોય, એમના વહીવટદારોના મારફત નિયમિત હપ્તા પણ પહોંચાડવામાં આવતા હોય છે, જેના પરિણામે આ સ્થિતિ ઊભી થતી હોય છે. એમની સામે પણ એક્શન લેવા જોઈએ. આજે અમદાવાદમાં 15 ફાયર ગેમ ઝોનની અંદર જો ફાયર એનઓસી ના હોય તો પછી એમની સામે પણ એક્શન લેવા જોઈએ, તો એમને એસઆઈટી માંથી રાજીનામું આપી દેવું પડે. કારણ કે જે પોતાના અમદાવાદ શહેરની અંદર ફાયર એનઓસી ના હોય, ગેમ ઝોન ચાલવા દેતા હોય, એ પછી રાજકોટના ગેમ ઝોનમાં જઈને તપાસ કરીને કરશે શું? એક મોટો સવાલ છે.
જી મિલન, અત્યારે ખાસ કરીને જો વાત કરીએ તો સોશિયલ મીડિયા પર એક પોસ્ટ પણ વાયરલ થઈ રહી છે, જેમાં રાજકોટ કલેક્ટર અરુણ મહેશ બાબુ અને એસપી બલરામ મીના, સાથે જ મ્યુનિસિપલ કમિશનર અમિત અરોરા અને ડીસીપી ઝોન 1 પ્રવીણ મીના, જે લોકો ટીઆરપી મોલ ગયા હતા અને તેમની આ પોસ્ટ અત્યારે વાયરલ થઈ રહી છે. કહી શકાય કે અત્યારે ફાયર એનઓસી વગર આ ટીઆરપી મોલ ધમધમી રહ્યો હતો અને આ તમામ લોકો ત્યાં મુલાકાત લઈને આવી ચૂક્યા છે, તેમ છતાંય કામગીરી પર અનેક સવાલો ઊભા થયા છે. કમિશનર રાજુ ભાર્ગવ અને મ્યુનિસિપલ કમિશનરની પૂછપરછ પણ ગઈકાલે 2:30 વાગ્યા સુધી થઈ છે. તેમની કામગીરી કેમ શંકાના દાયરામાં આવી રહી છે?
ચોક્કસ આમ જુઓ તો સામાન્ય જનજનમાં આ સવાલ ઉઠી રહ્યો છે. ઉચ્ચ અધિકારીઓ ત્યાં જઈ અને ફોટો સેશન કરાવે છે. બલરામ મીના હોય, જે રાજકોટના તત્કાલીન એસપી રહી ચુક્યા છે, તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર અમિત અરોરા છે અને તત્કાલીન જિલ્લા કલેક્ટર અરુણ મહેશ બાબુ, આ તમામે તમામ જે ઉચ્ચ અધિકારીઓ છે આ ત્યાં જઈ અને ફોટો સેશન કરાવે છે. હવે આ ફોટો સેશન જ્યારે થતું હોય છે તો ત્યાં મજાલ છે કે કોઈ નાનો કર્મચારી છે એ ત્યાં ચેકિંગ કરવા માટે જવાનો છે, અને જવાનો છે તો કદાચ ક્યાંક ને ક્યાંક તેમને પણ નિવેદ આપી દેવામાં આવતા હશે અને રવાના કરી દેવામાં આવતું હશે, તેને ખબર પહોંચી જતું હશે. આપને જણાવી દઉં કે આ જે ટીઆરપી ગેમ ઝોન છે એમનો માતબર આવક કેવડી છે એનો એક સિંગલ એક્ઝામ્પલ તમને આપીશ. ત્યાં એક મેનેજર તરીકે જે જૈન નોકરી કરે છે 50,000 રૂપિયા એમને પગાર ચૂકવવામાં આવે છે પ્રતિ માસનો. વિચાર કરો કે 50,000 રૂપિયાનો જ્યારે તેને પગાર ચૂકવવામાં આવતા હોય છે તો કેટલી મોટી માત્રાની અંદર અહીં આવક થતી હશે. 45 લોકોનો સ્ટાફ અહીંયા કાર્યરત હતો તેવા પણ સમાચાર મળી રહ્યા છે. અને બીજી વાત, આ માત્ર ને માત્ર ગેમ ઝોન પૂરતી આ ઝુંબેશ કે આ જે અત્યારે જે એક આક્રોશ શરૂ થયો છે, ગેમ ઝોન પૂરતો નથી. સરકારે પણ સમજવું પડશે, તંત્રએ પણ સમજવું પડશે. આજે રાજકોટની જ વાત કરીશ આપને કે આ તો ગેમ ઝોન ને શરૂ થયું છે, તો હવે રાજ્યભરની અંદર ગેમ ઝોન શરૂ કરી દીધું છે, તપાસ શરૂ કરી દીધી છે, લોક કરી દીધા છે, બંધ કરી દીધા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક મોટી સંખ્યાની અંદર ક્લાસીસો છે એ હજુ ધમધમી રહ્યા છે, ગેરકાયદેસર રીતે ધમધમી રહ્યા છે. ફાયર સેફટી નથી, કોઈ પણ પ્રકારની પરમિશનો નથી અને એવા ક્લાસીસો હજારોની સંખ્યાની અંદર ધમધમી રહ્યા છે. શું કરે છે સરકાર? માત્ર ને માત્ર ગેમ ઝોનને ટાર્ગેટ કરી દીધા છે રાજ્યમાં. ના, આ ગેમ ઝોન નહીં, પરંતુ નક્કર કામગીરી થવી જોઈએ. અહીંયા મોટો સવાલ એ છે, રેસ્ટોરન્ટો અનેક છે કે જ્યાં હજારોની સંખ્યાની અંદર લોકો વીક દરમિયાન મુલાકાત લે છે. આવા રેસ્ટોરન્ટની અંદર જો આગ લાગે છે તો એક્ઝિટ થવા માટેના માર્ગ નથી. શું આ કોઈ ચકાસણી કરતું જ નથી? આ પ્રકારે લોલમ લોલ અને પોલમ પોલ ચાલે છે. ભ્રષ્ટાચારની નીતિ ચાલતી હશે. ક્યાંક ને ક્યાંક અધિકારીની પાસે લાયસન્સ મેળવવા માટે કે જરૂરી કાર્યવાહી માટે થઈ અને તેને એક કવર આપી દેવામાં આવે છે અને એ તેમને મંજૂરીઓ મળી જાય છે. પરંતુ વાસ્તવિકતા શું? આ મોટો સવાલ છે. સિસ્ટમની અંદર જે પ્રકારે ખરાબો છે તે દૂર કરવો પડશે અને નક્કર કાર્યવાહી કરવામાં આવશે. માત્ર ગેમ ઝોન પૂરતી નહીં, પરંતુ સાર્વત્રિક આ કામગીરી થવી જોઈએ. તમામે તમામ જાહેર એકમો જે છે કે જ્યાં આ પ્રકારે મેળાવડાઓ થાય છે તેમનું પ્રામાણિકતાથી, નિષ્ઠાથી તેમનું લાયસન્સ તેમને મળ્યું છે, એનઓસી છે કે નહીં, આ તમામ પ્રક્રિયાઓ જો ચકાસવામાં આવે તો જ આવી દુર્ઘટનાઓને અટકાવી શકાશે. અન્યથા અન્ય કોઈ ઝોનની અંદર પણ આ દુર્ઘટના થઈ શકે છે.
હિતેન્દ્ર, ચોક્કસથી કહી શકાય કે નેતાઓની દોડાદોડી તો ભૂતકાળમાં જે ઘટનાઓ ઘટી છે તેમાં પણ જોવા મળી હતી. અનેક એવી ઘટનાઓ ઘટી છે, મોરબી હોય કે પછી વડોદરા હરણી લેક દુર્ઘટના હોય કે પછી સુરતનો તક્ષશિલા કાંડ હોય, નેતાઓની દોડાદોડી જોવા જ મળી રહી છે. પરંતુ એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક આ દોડાદોડી માત્ર દેખાડા પૂરતી છે અને કામગીરી માત્ર કાગળ પર જોવા મળી રહી છે. કેમ કે એક દાખલારૂપ સજા જે થવી જોઈએ, ઉદાહરણરૂપ જે સજા થવી જોઈએ તે સજા થતી નથી અને આના લીધે આવા લોકોમાં, બે જવાબદાર લોકોમાં ભય રહ્યો નથી અને એનઓસી વગર, ફાયર એનઓસી વગર આ લોકો આ રીતે ગેમ ઝોન ધમધમાવી રહ્યા છે. આખરે ક્યાં સુધી આ બધું જોવું રહ્યું?
રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોદીનો મક્કમ મુખ્યમંત્રી માનવામાં આવે છે, ત્યારે સ્વાભાવિક છે એમની નૈતિક ફરજ છે ગુજરાતની પ્રજા માટે સારા કામો કરવા. આજે ગેમ ઝોનને લઈને ચોક્કસપણે એમને પોલિસી બનાવવી પડશે. આ પ્રકારની જો નક્કર પોલિસી નહીં બનાવવામાં તો આગામી સમયમાં ચોક્કસ ભારતીય જનતા પાર્ટી અને એમની સરકારે પણ સહન કરવું પડશે.
Gujarat માં જોવા જઈએ તો 1995 થી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, જેના કારણે પણ શાસકોનો આત્મવિશ્વાસ અલગ હોય છે. જનતાની પણ એક નૈતિક ફરજ છે કે આ પ્રકારની જયારે ઘટનાઓ બનતી હોય તો એને યોગ્ય રીતે જવાબ પણ આપવો જોઈએ. એનું એક પ્લેટફોર્મ માત્ર મત રૂપે છે. સ્વાભાવિક છે, આજે જે રીતે વાત કરી Gujarat માં મોટાભાગના ગેમ ઝોન, એમાં પણ તમે હમણાં વાત કરી કે અમદાવાદમાં 15 જેટલા ગેમ ઝોન છે જેની અંદર ફાયર એનઓસી નથી, તો એના અધિકારીને તમે કેવી રીતે એસઆઈટીમાં સમાવેશ કરી શકો છો? આજે રાજ્યના મુખ્યમંત્રી તરીકે પણ એક વિચાર કરવો પડે કે જે ફાયર ઓફિસર પોતાના વિસ્તારની અંદર આજે ગેમ ઝોનની મુલાકાત લઈને એમની પોતાની પાસે ડેટા છે જ, એની પાસે ફાઇલમાં રેકોર્ડ હોય છે, એ ફાઇલમાં રેકોર્ડ ચેક કરી લેવાનો કે આટલા લોકોને એનઓસી નથી તો એને સીલ મારી દેવા જોઈએ. તો અત્યાર સુધી એમને કેમ ચલાયા? ચલાવવા પાછળનું મુખ્ય કારણ એક જ હોય છે, ભ્રષ્ટાચાર, મોટા કવરો. આજે મૂળ બધા લક્ષ્મીનારાયણ દેવથી પ્રભાવિત છે, બધાને લક્ષ્મી ગમતી હોય છે, જેના ઘરે લક્ષ્મીનું કવર પહોંચે છે એ લોકો બધા એની સામે કોઈ એક્શન નથી લેતું. ત્યારે ગેમ ઝોન નક્કર પોલિસી એ બનાવવી પડે કે નિયમિત રીતે આવા ગેમ ઝોનો કેવી રીતે ચાલી રહ્યા છે એની તપાસ થવી જોઈએ. એને લઈને અને હમણાં જ મિલનભાઈએ એક વાત કરી કે જિલ્લા પોલીસ વડા, જિલ્લા કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનર, આ તમામ લોકોની જવાબદારી હતી. આજે ગેમ ઝોનની અંદર બીયુ પરમિશન છે કે નહીં, એની અંદર ફાયર, કારણ કે એમની પોતાની પાસે સીધી ફાઇલ આવે છે, એમની સહયોગ વગર તો કોઈ ફાઇલ ક્લિયર થતી જ નથી. આજે ફાઇનલ ઓથોરિટી આ બધા જ લોકો છે, તો સ્વાભાવિક છે કે એમની નૈતિક ફરજ હતી. આજે એ વિઝિટ લીધી છે તો એમને કયા લાભાર્થે વિઝિટ લીધી હતી, એક મોટો પ્રશ્નાર્થ છે. એ ફોટા વાયરલ થાય સ્વાભાવિક છે, જનતાના એમને સરકારના એમને કોઈ માલે તુજાર લોકોના એમને એજન્ટ બનવાની જરૂર નથી, એમને જનતાના સાચા પ્રતિનિધિ બનવાની જરૂર છે. કમનસીબે સ્થિતિ એવી સર્જાઈ છે કે મોટાભાગના સરકારી અધિકારીઓ એ માલે તુજાર કંપનીઓ અને માલિકોના એજન્ટ બની ચુક્યા છે, દલાલો બન્યા છે, જેના કારણે કારણ કે તમામ લોકો લક્ષ્મીના દાસ બની ચુક્યા છે, એના કારણે આ પરિસ્થિતિ થઈ છે. ત્યારે તમને આ તમામ લોકો પણ એક્શન લેવા જોઈએ, કારણ કે મ્યુનિસિપલ કમિશનરની પણ નૈતિક ફરજ છે, જિલ્લા કલેક્ટરની પણ એટલી જ પોલીસ જવાબદારી છે. આજે પોલીસ કમિશનર તરીકે પણ એમને ધ્યાન રાખવાનું હોય છે, જિલ્લા એસપી પણ ધ્યાન રાખવાનું હોય છે કે એમના વિસ્તારમાં કયા કયા ગેમ ઝોન ચાલી રહ્યા છે, એની સામે એમની કે શું સ્થિતિ છે, કારણ કે આ તમામ લોકોની અંદરથી ફાઇલ ક્લિયર થતી હોય છે. ચીફ ફાયર ઓફિસર ભલે હોય પણ આ તમામ લોકોના પણ લેવામાં આવતા હોય છે, એના કારણે ખ્યાલ હોય છે કે કોની એનઓસી પૂરી થઈ ગઈ છે, કોની મંજૂરીઓ છે, કોની મંજૂરીમાં ફાઇલો આવેલી છે. એટલે ક્યાંય પણ આમાં મૂળ વાત એ છે કે સામાન્ય બાબત પણ ક્યાંય જતું ન કરવું જોઈએ, નિયમોમાં કોઈ કોમ્પ્રોમાઇઝ ન કરવું જોઈએ. સરકારે આ બાબતે ધ્યાન રાખવું જોઈએ. અત્યારે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા તમામ રીતે ઘટના સ્થળની મુલાકાત પણ લેવામાં આવી છે. એમના દ્વારા ઉચ્ચ શહેરી વિકાસના અધિકારીઓ સાથે પણ ખાસ બેઠકો પણ યોજવામાં આવી, એસઆઈટીની ટીમ સાથે મિટિંગ યોજવામાં આવી છે. મૂળ વાત છે નક્કર ગેમ ઝોન અને અન્ય જે હોસ્પિટલો રાજ્યમાં ચાલી રહી છે, એજ્યુકેશન સંસ્થાઓ ચાલી રહી છે, આ તમામ જગ્યાએ પર તપાસ થવી જોઈએ. જે બહુમાળી ઇમારતો છે એની અંદર ફાયર એનઓસી છે કે કેમ નથી, પૂરી થઈ ગઈ છે તો એની સામે પણ એક્શન લેવા જોઈએ, જરૂર પડે સીલ મારી દેવું જોઈએ. નિયમો માટે કોઈ કોમ્પ્રોમાઇઝ ન થવું જોઈએ.
જી હિતેન્દ્ર અને મિલન, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. અને ચોક્કસથી જે અત્યારે રાજકોટનો અગ્નિકાંડ જે સામે આવ્યો છે, Gujarat હાઈકોર્ટે પણ ઝાટકણી કાઢી છે. એક પછી એક હવે અપડેટ મળી રહી છે આ કેસને લઈને અને હાઈકોર્ટે તો જે રીતે ઝાટકણી કાઢી છે, હાઈકોર્ટે ચોક્કસ જે રીતે કહ્યું છે કે જે મર્યા છે તે હત્યાથી ઓછું નથી. હાઈકોર્ટે તો અગ્નિકાંડને હત્યાકાંડ ગણાવ્યો છે. અગ્નિકાંડમાં અનેક મૃતકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, પરિવારે પોતાના સભ્યો ગુમાવ્યા છે, ડીએનએ મેચ થયા છે, તે બાદ પરિવારોએ અંતિમ સંસ્કાર પણ કર્યા છે. પરંતુ હવે જોવું એ રહ્યું કે આગળ કોઈ કાર્ય